તો મિત્રો જોઈ લીધો ને આ રાજભા ગઢવીનો પ્રોગ્રામ. કારણ કે મિત્રો અત્યારે રાજભા ગઢવીના મિત્રો જોવો તો ખરા વિડીયો તમે, જોરદાર આ વિડીયો છે મિત્રો. કલાકની અંદર કરોડો રૂપિયાનો વરસાદ રાજભા ગઢવી ઉપર પાંચસો પાંચસો નોટોનો મિત્રો વરસાદ કર્યો છે. અને તેને લઈને મિત્રો રાજભા ગઢવી એમ નામ નથી મિત્રો ચાર ચાર પાંચ પાંચ લાખ રૂપિયા ફી લેતા, કારણ કે મિત્રો રાજભા ગઢવીના એટલા આપણે એટલા બધા લોકો ચાહકો છે ને મિત્રો આખા ગુજરાતમાં ને આખા ભારતભરમાં મિત્રો રાજભા ગઢવીના ચાહકો છે. અને બધા ઓલા પૂરી અમેરિકાથી બધા આવે તે પણ રાજભા ગઢવીના પ્રોગ્રામમાં આવે છે અને તે પણ રાજભા ગઢવી સાથે પ્રોગ્રામમાં જોડાયેલા બન્યા રહે છે. અને આપણા ગુજરાતના લોકો મિત્રો રાજભા ગઢવી એટલે કે મિત્રો સાહિત્ય કલાકારમાં નંબર વન રાજભા ગઢવી કહેવાય છે મિત્રો. અને મિત્રો રાજભા ગઢવી ઉપર લાખો કરોડો રૂપિયા મિત્રો ઉડાડવામાં આવે છે, પાંચસો પાંચસો નોટો. મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો ડોલું અને સાથે મોટી ઓલી ટીપુ ટાંક્યું લઈ લઈને પૈસાના મિત્રો સીધા માથે ઢગલા કરે, એક નોટ ઉડાડતા નથી પણ સીધા ઢગલા કરે છે. રાજભા ગઢવી બેઠા હોય તો સાઈડમાં અડખે પડખે કેટલા વિસ્તારમાં તો મિત્રો નોટથી દટાઈ જાય છે. બેઠા એ વિસ્તારમાં દટાઈ જાય પણ ફરતા ફરતા જોજો આખો નકરું પૈસા પૈસા આખો તેજ ઉપર પડ્યો છે મિત્રો. આમ નામ રાજભા રાજભા નથી થતો મિત્રો, લાખો કરોડો લોકો મિત્રો રાજભા ગઢવીના ચાહકો છે. અને આખો વિડીયો તમને રાજભા ગઢવીની જે ક્લિપ આખી બતાવી દઉં. ચેનલ પર નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો રાજભા ખૂબ સારા સાહિત્યકાર કલાકાર છે મિત્રો, બહુ સાંભળવાની ખરેખર મજા આવે છે, સાંભળતા એને જ ખબર પડે મિત્રો કે રાજભા ગઢવી મિત્રો કેવા મિત્રો સાહિત્યકાર કલાકાર છે. અને મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરો, ચેનલ પર નવા તો મિત્રો સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ બોક્સની અંદર બતાવો તમને આ રાજભા ગઢવીનો કેવો વિડીયો લાગ્યો. તો બસ આ વિડીયો શેર કરો, કારણ કે બીજા પણ લોકો જોવે કે આપણા ભારતમાં એટલે કે આપણા ગુજરાતમાં એમાંય કે કેવા કેવા પ્રોગ્રામ થાય છે મિત્રો. આ રાજભા ગઢવીના કરોડો રૂપિયા મિત્રો ઉડાડે છે મિત્રો, માનો કે સો આઠ કરોડ મિત્રો કહે છે, કેટલો ઢગલો થઈ ગયો છે, કારણ કે એક એક જ વારે ઢગલા એટલા કરી નાખ્યો. બાકી એ આખી આખી રાત પ્રોગ્રામ ચાલુ રહ્યો તો કેટલા પૈસા ઉડ્યા હશે.
હે માલધારી જીઓ માલધારી. હા, બાપો બાપો. ખમા ખમા. આ વાતા આવે.